આજરોજ મહેસાણા જિલ્લાના વિસનગરમાં દુષ્કર્મના પીડિતાના સહયોગમાં વિસનગર ખાતે બારોટ સમાજ અને અન્ય સમાજ રેલી સ્વરૂપે વિસનગરના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. વિસનગરમાં આજે દુષ્કર્મ પીડિતાને ન્યાય આપવા સમાજની એક રેલીનું આયોજન કરવામાં આવ્યું. વિસનગરના બારોટ સમાજના તથા ચાંગોદર સમાજ અને અમદાવાદથી ગુજરાતમાં રહેતા આજુબાજુના તમામ બારોટ સમાજ, સાબરકાંઠા, અરવલ્લીથી તમામ લોકોએ આ પીડિતાને ન્યાય અપાવવા ભેગા થયા, જેમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો, જેમાં પીડિતાને ન્યાય મળે અને આરોપીઓને ફાંસીની સજા થાય અને જન્મ ટીપની સજા થાય તેવી સમાજના આગેવાનોએ માંગણી કરી અને આ રેલીમાં તમામ સમાજના આગેવાનોએ ટેકો આપ્યો. ખાસ કરી મુસ્લિમ સમાજે પણ આ રેલીમાં જોડાયા અને દેવિતાને ન્યાય માટે રેલીમાં જોડાયા. વિસનગરમાં આરોપી વિજયના પિતાજી અશોકજી અને બેચરજી ઠાકોરના ગેરકાયદેસર બાંધકામ વિસનગરમાં બુટલેગર ગણાય છે અને તેમની તમામ મિલકત જે ગેરકાયદેસર મિલકતો વસાવી છે તે મિલકતને બુલડોઝર ફેરવવાની માંગણી કરી.
નું શું નામ?
સૈયદ ગુલાબ નબી.
અહીંયા કેમ આવ્યા છો? અહીંયા કેમ આવ્યા હતા?
અહીં વિરોધ કરવા માટે અને જે જલંધર કૃત્ય થયું છે એનું અમે વિરોધ કરીએ છીએ મુસ્લિમ સમાજ વતી, સમગ્ર વિસનગર સમાજ વતી.
હા.
અને જે કામ થયું છે, કૃત્ય થયું છે, એને પૂરી તરહ વખોડીએ છીએ.
આ કૃત્યને વખોડીએ છીએ
એને સખ્ત ને સખ્ત સજા થવી જોઈએ એ અમે
એવી મુસ્લિમ સમાજની માંગણી છે.
એવી માગણી.
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.